દીવે વાળું કરે.
આપણે ચતુરભાઈની ચેનલની અંદર આપણે બે વાત કરી.
જી જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તમે જ બધા મજામાં જશો ને? અમે મજામાં જ છીએ. પણ આજે છે ને વરસાદ ધોધમાર હવાર હવારમાં નહીં પણ આખી રાત વરસ્યો, એટલે હવારમાં હોય જ ત્યાં. જુઓ ફળિયામાં કે પાણી નથી હમાતા. આ તો ઓછું થઈ ગયું હશે અત્યારમાં પાણી. મારા મમ્મી હશે ને હાવણે કરીને કાઢી નાખ્યું ને એટલે, નકર પાણી કે હામતું નહોતું. જો આ બધી ઓસરીમાં બધી વી આવ્યું પાણી, આમ જુઓ. ને અત્યારે છે ને બધા શીરવા બેસી ગયા છે ઝાલુબેન, અને અમારા હોય ઝાટકીને ઠેલા ભરી લીધા છે અને અડધા ઠેલા વહી ગયા છે સુખ પર. હા, રૂમ ફેરવી છે. આજથી અમે તમારાથી અલગ થાવી છીએ, એટલે આજે રાજી થાય છે. કાંઈ વાંધો નહીં, જવાનું છે સુખપર ગામે શૂટિંગમાં, એટલા માટે બધી સામગ્રી લઈ લીધી છે. પણ વરસાદ ધોધમાર આવે છે. પણ હવે ઈકાની વ્યવસ્થા કરી છે, પણ ઈકાવાળા ભાઈ આવે ને ત્યાં સુધી ખમવું જ હશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
શેર કરો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
છે સુપરમાં એટલે શૂટિંગ કાંઈ પૂરું થયું નથી. આગળ વાત કરીએ એમ બધું એમને હકેલીને છે ને વી આવ્યા હતા. અને અમુક અમુક માણસો છે ને અડધી રાતે વ્લોગ શરૂ કરે, બોલો. આવા મારા ગદ્દાર મિત્ર અડધી રાતે વ્લોગ શરૂ કરે, બોલો. અને અમારું ડ્રોન આવી ગયું છે ભાઈ, એટલે પૂરું થઈ ગયું ભાઈ. ડ્રોન સામું
અરે અરે, સંદનબેન આ ક્યાં કરવાની હતી?
મારી મમ્મીએ કર્યું છે, મેં કાંઈ નથી કર્યું.
હું
મને ખીજાઈ જાય. આપણે જમવું
ખીજાઈ જાય પણ
દીવે વાળું કરે.
ઓહો.
એ અમારો દેવકો ને પંસાળ, એ અમારો આ પંસાળ.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ.
પણ મારા કાઠિયા વાડમાં જોને ભૂલો પડજે ભગવાન, અને તારા એવા કરું જોને મોંઘા સન્માન, હે તને સ્વર્ગ રે ભૂલાવું મારા શ્યામળા.
એ બેલી બાવરિયા વાડનો જ રે, બેલી બેલી બાવરિયા વાડનો, એને સન્મુખ સન્મુખ બેઠો ઈ શ્યામ. હરે ગીરમાં ગીરમાં હરિનું ધામ, હરે રે રૂડું પાવન તુલસી શ્યામ. આઈ જાવ લાડવા ખાવા બધા.
વાહ મોજ વાહ, લાડવાની લાડવાની રેલમ છે જ વાળુમાં.
આ કે લાડવો હું ખાઈશ તો અમે હું ખાઈશું ગાંઠિયા? તું ડ્રોન નો આપતો, આમાં બધે ઉડશે.
સ્ટ્રાઇક આપી શું હું? એ નીલા, આ વિડીયો નાખે ને એટલે સ્ટ્રાઇક દઈ દેજે.
તો હાલો મિત્રો, આજે તો જો આપણે ચતુરભાઈની ચેનલની અંદર આપણે બે વાત કેવી કે ચતુરભાઈની જ તે, કારણ કે શૂટિંગમાં જ હતા. આમ જો કેટલા ઠાક્યા, ઓ હોય સાંડલો વીખવાનો ટાઈમ ન રહ્યો. ઓહો, આટલા બધા થાકી ગયા છે ને આ બધા એમ જો
આ બાજુ કેમ હતી દેખાણું?
આ ઓહો સંગાવતી વેમમાં હતા કે દીદી નામ આમ ખંજોળ ત્યાં જો આમ જો
છોકરા હુરા હારો લઈ હુઈ ગયા.
સંગાવતી નિંદ્રાસનમાં
નિંદ્રાસનમાં છે ને પાછું ઈને જોયું હું કયા માથે સૂતી છું. આમ જો લાડન તડ બધા થાકી ગયા છે. આમ જો બધા તૈયારીમાં છે હોવાની.
ફૂલ ઊંઘ આવી ગઈ.
આ નથી થાક્યા લાગતા, કારણ કે આજ આવ્યા જ નથી ક્યાંય. અને
એ ખાલી શાક નો ડોયો જ હલાવ્યો હે.
ના ના, કાંઈ થાતું જ નથી.
અને આ ભાઈને તો આજ બાકા ઝીકી બોલી ગઈ. કેમ ભાઈ, એટલે તમે પાત્રાથી થાક્યા છો કે સમજાવી સમજાવીને થાક્યા છો?
ભાઈ હું બહુ થાકી ગયો. શું કેવું?
હવે કાંઈ
મને તો પગ દુખે છે.
હરખું બોલવાય રાજી નથી. જો આપણે પથારીની તૈયારી કરી છે.
હંસામાને કયો કાંક બોલે.
અને હંસામાં હોઈ ગયા,
જાગી છે તારમાં થોડા હુઈ જઈ.
થાકી ગયા છો?
હું નથી થાકી ગયા, થાકી હું જઈ નહીં.
નો ઠાકો છે. મેં કીધું બહુ દાંત કાઢે.
આ તો વરસાદ વરસે છે ને તે અત્યાર સુધી વીડિયો જોયા અને બધા જિલ્લામાં, તમામ જિલ્લામાં વરસાદની કાલની આગાહી છે.
હમ હમ
આ બધું મને જરાક એમ થઈ ગયું કે કાલના વીડિયાનો આજ તો ઉતર્યો, પણ કાલ શું થાય છે?
કાલની ઉપાધિ કરો માં, હું જાવ કાલનું કાલ ભગવાન આજ રાતમાં આપણું વિચારી લેશે. અને આ તો જો ગાડલા બાડલા નખાઈ ગયા છે ને મારી મમ્મી મીંડ્યા છે ઓશિકા ને ગોદરા બધું ગોતવા, કારણ કે એને પેક કરીને બધું ચોમાસાનું મૂકી દીધું હોય ને તો અત્યારે બધું બારું કાઢ્યું, કારણ કે મહેમાન આવ્યા છે એટલે મહેમાનને હાંસવા તો પડે જ તે. આવા હાંસવી જો એક ખાટલામાં બબે ત્રણ ત્રણ આમ જોયેલા
મહેમાન કોઈ નથી બાપા, ઘરના સભ્ય જ છીએ બધા અમે.
ઘરના સભ્ય છે પણ મારા મમ્મી માટે તો મહેમાન જ કહેવાય ને.
ના બાપા ના, ઘણો બધો આનંદ આવ્યો અમને તો.
ગુજરાતી ફેમિલી છે.
આવા તો અમને અમારા ઘરે નથી હાસો તો એટલા હાસો છે.
ખોટું બોલો માં
ગાડલા ને તકિયા ને ઓશિકાન
અહીંથી આમ જઈશું નહીં હવે, એટલે બધા હાસવો છો.
રોકાવ ને આપણે ગાડલા ને બાડલા બધું આપણે ક્યાં ને કઈ કઈ મૂકવા જવું છે કે બાપા.
જમવામાં શું હતું નીલાજ?
જમવામાં આ હા હું વાત કરું એ લાડવા, આ હા હા એ પીળા કેવા લાડવા કેવાય?
લાહા લાડવા.
લાહા લાડવા. ને એમાં કઈ ઘટે નહીં. હારવાર સેવ કળી, હા, અને બે પ્રકારના શાક, મરસા, ડુંગળી, છાશ અને એ
તને ભાવ્યું તું? હા હા છે.
ગોળ
પાસે ઘરની ગોળ.
વાહ,
હા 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 એ અને રોટલા જોયા હોય તો હા, એ તો ભૂલી ગયો, મેં ખાધું નતું એટલે મને યાદ નથી રહ્યું.
ઈ ખીચડી સિંગ તેલ.
ખીચડી અને પાછું ઘરની સિંગનું સિંગ તેલ ગઢવેલું, બોલો, ઘાણીમાં સ્પેશિયલ
હે
રોટલા કેવા કેવાય તને ખબર છે?
રોટલા તો આપણે ઘરે જોઈએ ને તો અવડે અવડે રોટલી જોઈએ ને આવા આવા રોટલા કેવા પડવાળા.
એમ નહીં, એ રોટલા કેવા કેવાય તને ખબર છે? પડ વાળા કા
મેં રોટલો નથી ખાધો.
આપણે એવા આપણે અમારે અહીંયા એવા બે રોટલા થાય ને તમારે એક રોટલો થાય.
એમ છે.
તોય
તમે હું દાબુ આજે કયો?
મારા હાહુ બટાકાનું શાક બનાવીને મસ્ત મસ્ત ખાધું ને પેટ ભરાઈ ગયું ને હોઈ જવાનું.
હોઈ જાવ એટલે હવાર જટ જાગો. કાંઈ નહીં, આ બધા રોટલા આવડા ને આવડા ને પડવાળા ને એવા કે છે, મેં જોયો જ નથી, મેં રોટલો ખાધો નથી. ખીચડી ખાઈને હુઈ જાવ કારણ કે ભૂખ્યા જ નતા.
હવે આ સાથે વ્લોગ આજનો વ્લોગ પૂરો કરી દઈએ.
અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી આપણે. આજ પૂરો કરી દેવી ચતુરભાઈનો, કારણ કે એનો ટાઈમ જ નથી એટલો બધો કે હું વ્લોગ પૂરો કરું. કાંઈ નહીં, જો આમથી આમ આમથી આમ વાત કરે એટલે કાંઈ
એડિટિંગ તમારે કરવાનો.
ના ના વાંધો નહીં, લાવો હું કરી દઉં, લાવો આ બાજુ.
વાંધો નહીં.
હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે ફરીથી મળશું જબરદસ્ત નવા વ્લોગ સાથે. Bye bye.